બસ બસ બસ, पैर नहीं पड़ना है.
બાબુ.
હા.
એ દેખી ભાઈ, 1.5 વર્ષ પછી એક વખત મળવા જાવ સાહેબા મારા સાહેબ સાયલી પીવા હાટુ કા બાબુ.
સાખડિયા પર આવો આપણે, અહીંયા સારું છે. અહીંયા તો આખો રેલવે સ્ટેશનનો નકશો આપેલો છે.
અમદાવાદની railway.
Hello friend, good morning, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગ.
બ્લોગમાં.
તો અત્યારે હવે આપણે અમદાવાદ પહોંચી ગયા છીએ અને અહીંથી આપણે આ રિક્ષામાં જવાનું છે રેલવે સ્ટેશન કા.
હો, હવે આપણે મેજિક નથી, હવે ચાલુ રિક્ષામાં જવું પડશે.
તો રિક્ષા જો અહીંયા અમદાવાદની આ બધી રિક્ષા આવું છે. સામાન ત્યાં મૂકી દીધો છે. બેઠી જા પ્રીતિ.
ચલો હું બે જાઉં.
વહેલા 5 વાગે અહીંયા ઉતરી ગયા હતા.
બાબુ, આપ બે જઈએ.
હા, હું બેસી જાઉં. તો અમે બેસી ગયા છીએ રિક્ષા. રેડી પ્રીતિ?
તો હવે ટાઈમ ટુ ટાઈમ સ્ટેશન પહોંચી જવાય, પછી બેહાય કા.
હા,
તો ફ્રેન્ડ, મારા બ્લોગમાં બને રહીએગા. હું કાં જાઉં?
8:30 વાગ્યાની ટ્રેન છે. 8:30 વાગે તો આપણે ટ્રેનમાં જવાનું છે. તો પેલા આપણે રેલવે સ્ટેશન જવું ને.
દાદા, કેટલા વાર લાગશે?
અડધો પોણો કલાક તો લાગે. 11 કિલોમીટર છે એટલે અડધો કલાક ઉપરથી. તો ભાઈ રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ ને અમે ગયા હતા, શું ગોતા ગયા હતા?
સ્ટેશન કે મારા હાથ નંબર સ્ટેશન કાં છે?
સ્ટેશન ક્યાં ટ્રેન આવશે, અમારે ક્યાંથી બેસવાનું છે ને ક્યાં ટ્રેન આવશે એ જોવા ગયા હતા. તો જો અહીંયા રેલવે સ્ટેશન છે, જો બધા અમે જ્યાંથી ઉપર
હજી હમ લોગ કો જવાનું છે બહાર કા બાબુ?
પહેલાં છે ને ખાલી સ્ટેશન ગોતવા હતા કઈ જગ્યાએ ક્યાંથી ટ્રેનમાં બેસવાનું છે. હવે જવાનું છે નાસ્તો કરવા. તો પાછા જાય છે એક ફરતો આટો મારી લીધો. અત્યારે બજારમાં ગરમી ટાઈટ તો જો
પહોંચ ચુકે हैं हम लोग. પછી હમ લોગ 1 કલાક વહેલા આવી જાએંગે કા બાબુ?
હજી ટ્રેન છે અમારે અહીંથી 8:30 9 વાગ્યા સુધીની. 9 વાગે 8:30થી 9 છે. તો નાસ્તો કરીએ પહેલાં, હું છે બધું પાકું કરી લેવાનું, પછી નાસ્તો કરીએ.
હા, તો નિરાતે બેહવાની તાકી કઈ પ્રોબ્લેમ નહીં.
બાકી વજન લાટ છે તો એક ઠેલો ખંભે, એક હાથમાં અને પ્રીતિ પાસે એક.
હા, બોલો.
આવું બધું છે. અહીંયા તો આખો રેલવે સ્ટેશનનો નકશો આપેલો છે.
અમદાવાદની રેલવે સ્ટેશન
અચ્છા, ઓરિજિનલ લાગે છે.
બાબુ. ઓલા રેલવે સ્ટેશન હે, આ બસ હે, જવા વાલા રોડ છે, આ બધું પાર્ક છે કા. આવા જઈ
ટૂંકમાં રેલવે સ્ટેશનનો નકશો આખો આપેલો છે, એટલે ન ખબર પડે એમાં જોઈ લેવાનું.
બાબુ.
આ કાંથી જાય. એનાનો બીજો નકશો છે.
આ બીજો છે.
અહીંયા પટરી છે.
હો, આ ઝીણા ઝીણા પેણ છે.
તો જાવ નાસ્તો કરવા.
ચલીએ ચલીએ.
ચાલો પેલા નાસ્તો કરી લેજે. નાસ્તો નહીં કર્યો કાલ સાંજની વાત છે, અત્યારે સવારના વાગી જાય છે 6. તો નાસ્તો કરી લઈએ પેલા આપણે. તો પ્રીતિ જાય છે. વાહ, કાં જાના?
તો ભાઈ નાસ્તામાં તો બટેટા પૌવા લઈ લીધા છે ને નાસ્તામાં કઈ ખુલ્લું છે જ નહીં. આ ભાઈની એક લારી જ હતી, વહેલું છે, થોડું વહેલું, 6 વાગી ગયા, થોડું વહેલું છે એટલે બધું બંધ છે.
બધા દુકાન હજી બંધ છે, કેમ કે લગભગ 100 બજાનું.
તો અહીંયા એક ભાઈની લારી છે, તો આપણે લારી ત્યાં લઈ લઈએ.
મને બટેટા પૌવા ભાવે નહીં, પણ તો ભૂખ લાગે તો ખાવું.
ભૂખ લાગે ત્યાં તો મને ન ભાવે, મારે તો રોટલી શાક, પણ બહાર નીકળી તો આવું ખાવું પડે, શું કરવું?
મને ન ભાવે. પ્લસ માં તો ગાંઠિયા મને કાંઈ દે
મારે ગાંઠિયા નાખી દે, કાંઈ વાંધો નહીં. તો આવો નાસ્તો કરી લે છૂટો છૂટો થોડો થોડો.
તો ચલી ખાઈ લે પેલા.
હા, તો નાસ્તા પાણી થઈ ગયા છે ને હવે જવાનું છે અંદર. ટ્રેન આવશે 9 વાગે, લેટ છે. હા પ્રીતિ,
હમ લોગ પૂછતાછમાં પૂછે તો લેટ જલ્દી સમય આપના પૂકી નાખશે.
લેટ. હા તો Sabarmati railway station, Sabarmati main gate, આનથી અંદર છે રેલવે સ્ટેશન.
અહીંયા main gate
પ્રીતિ આ સાઈડ રસ્તો નથી. તો ભાઈ અમારે ટ્રેન આવશે 6 નંબર ઉપર આવશે, તો અહીંયા 1 નંબર છે, અમારે જવાનું છે 6 નંબર ઉપર. આ બધું વટીને કા પ્રીતિ
બીજા ટ્રેન છે આપણું નથી પર
બીજી છે. અહીંથી તો ઉપર ચડવાનું છે. હા, પહેલી બાજુ જવાનું છે, અહીંથી ઉપર થઈ ને પહેલી સાઈડ જવાનું છે અહીંયા. તો હવે આપણે આ બેગ છે ને ઊંચી લેવી પડશે, વ્હીલવારી છે તો ઊંચી લેવી પડશે. એમ અહીંયા દાદરો છે. પ્રીતિ સામાન છે ને બહુ ઝાઝો હારે લીધો છે, ઉપાડ થઈને બધું મને આપ્યું બે ભાઈ.
હું લઈ લઉં બા, તો લાગ્યું માથે લઈ લઉં.
હા, પોરો ખાવો પડશે, વજન જ બહુ છે, માથે પર નથી લેવો.
માથે લેવાનું હા,
જો આપણે ઓલા પણ જવાનું છે પેલી સાઈડ. હજી થોડું ખવાર થયું છે મીડિયમ, એટલે ઝરમરી આવે છે.
કેટલા 7 વાગી ગયા, 8 વાગી ગયા.
હા, તો 8 વાગી ગયા, અડધો એટલી સાઈડ તો આમ આપી ગયો, એક ખંભે એક અહીંયા હાથમાં, એવું છે.
હવે હું કલાકની વાર આમાં તો વજન લાગે.
હા, લઈ લે
તો ફ્રેન્ડ જોઈ લેજે સાબરમતી સ્ટેશન કેવા છે, નાનું સ્ટેશન છે કા.
સાબરમતી રેલવે સ્ટેશન નાનું છે, બને છે આમ તો.
હજી ઓલા પાસે બને, ઓલા બને શું કહેવાય, હું ઓલા દાદા કહેતા હતા કોણ ટ્રેન, મેટ્રો ટ્રેન અડધર થઈ ગયા, અડધર હજી બને છે આ બાજુ જોઈ લે.
કેવી? હા, બને છે ટૂંકમાં મેટ્રો ટ્રેનનું હાલવાનું. આપણે છે ને આપણે મેટ્રો નથી, આપણે તો આમાં જવાનું છે, પણ આ નથી, આપણે ઓલી સાઈડમાં છે 6 નંબરમાં, આ 1 નંબર છે. કા
આપણે નથી ચડી જાય તો બીજા પાસે ઉતારી
ચાલો જવું છે, પોરો ખાઈ દીધો, જઈ પાછો ઓલી સાઈડ. પ્લેટફોર્મ નંબર 4 5 4 5 છે, હિન્દી, ગુજરાતી અને ઇંગ્લિશ ત્રણેયમાં લખ્યું છે.
પાછળ વહી ગયા બે તો
કે પ્લેટફોર્મ નંબર 6 7.
મારે ત્રણેય હાલે.
તો આપણી ટ્રેન અહીંયા આવશે.
આપણું આવી ગયો.
હવે ઉતરવાનું, આમથી સીધા અહીંથી ઉતરવાનું છે.
આ ખબર નથી આ બાજુ આવશે કે આ બાજુ આવશે.
એ મને નથી ખબર, આપણે જોઈ લઈએ હમણાં કી સાઈડ આવશે. હા, પોરો ખાઈ લો પેલા.
100 નંબર આ બાજુ આવશે બાબુ,
આ સાઈડ 6 નંબર, આ સાઈડ 7 નંબર, આ સાઈડ.
લગભગ આ બાજુ આવશે.
કેમ કે જો અહીંયા લખેલું છે 6 નંબર સાઈડ.
ચાલીએ ઓલા ઉપર બેહવા, ઓલા ઉપર બેહવા, બકરા ઉપર
થાકી છે, થાકી છે,
થાકી ન જવા પર માન તો જરી બેહવાય
લઈને તું બે બેગું
તો લીસી આ હલકું હું લઈ લઉં લીસી આમ આમ કરી નાખું.
લાવ ઓલું. ના ના, આમ લઈ લો, હાથ દુખી ગયો અમે મારો.
ઓય બાપા, આમાં તો એક તરફ વજન છે, આમાં ભાગ છે લાગશે, આમાં ગાંડી નથી.
હા, નહીં નહીં, મેં કેમ લીધું છે? ભાગ છે પણ વજન કેટલો છે? એક જો આ ઠેલો મારી પાસે છે ને, એ ક્યારે હું લેતો, એને ખબર પડી કે વજન છે, વજન છે બહુ જ. કા કર
અહીંયા હકારીને લઈ જાઓ,
તું તો ઉપાડી નાખજે.
હકારીને લઈ જાઓ, જઈએ આમ કરીને.
જા.
માથા તો કેવા થઈ ગયા છે ગાંધી જોડા જોઈ લીધે કા માથા ઉરાવ પડશે હવે ટ્રેનમાં ચડી.
જો આ સેટ એવું છે કે ટ્રેનનું અહીંયા 7-6 નંબરનો ટ્રેન આવશે, પણ અહીંયા જે બન્યું નથી, રેલવે સ્ટેશન બને છે એવું લાગે છે.
આ બધું બંધ
તો આ સાઈડનું બધું કાંઈ બન્યું જ નથી. ઓલી સાઈડ નાસ્તા બધું વેચાય છે, ચા પાણી, અહીંયા કાંઈ છે જ નહીં. એવું લાગે કોઈ માણસ જ નથી, એકલે એકલે છે.
અહીંયા બે હે
અહીંયા કરતા જે આગળ વહી જાય તો હે જ.
જઈ જઈ ખુલ્લા રખડવા જવાય એની કરતા ટ્રેન આવે ને પેલા આના આના ડબ્બા ઉપર લખે કેમ SBIB લખેલા છે, અહીંયા આમાં નંબર લખે તો જવાય.
હા હા, આવડા. ચાલ ભાઈ, અહીંયા બેઠી ટ્રેન અહીંયા જવાની છે. તો અમારી ટ્રેન આવી ગઈ છે, જો અહીંયા રૂકી ગઈ છે.
આ છે આપણા બોગી, આ છે આપણા બોગી, બોગી એ
હેવી બગી બોગી. અમે તો કે ટ્રેન આવી ગઈ ગુજરાતીમાં.
ટ્રેન આવી ગયા તો આપકા બોગી ખાના કોણ છે બેહવાનું?
તો હવે અમને આ દરવાજો કોઈ ખોલશે કે આપણે ખોલવાનો છે?
નહીં ખોલવું પડશે, અહીંયા ઉભા રહી જાય ને જોઈએ બધા ખોલો હમણાં.
હા, S7 આપણે છે S7.
જોઈએ
ટ્રેનમાં બેસી ગયા છીએ. જો પ્રીતિ મારી પહેલા આવી ગઈ.
હું જોવા આવી આમાં
હું જવું આવી
આ સીટ બુક જોઈ આવી કાં છે નંબર યાર.
એટલે બે
આમાં લાઇટ હજી શરૂ નથી બાબુ.
લાઇટ નથી. અમે ખિડકી ખોલી નાખેલી છે, ખોલી હતી હો, ખોલી નથી. આ બેહવા દે પ્રીતિ મને. તો હવે છે ને ભાઈ આપણે ટ્રેનમાં અત્યારે બેઠા છીએ તો 24 કલાક, કાલે 9 વાગે દિવસે સવારે 9 વાગ્યા સુધી આપણે ટ્રેનમાં બેસવાનું છે.
બાબુ આ 21 છે ને, આ 20 વાળા આપણા નીચે વાળા ઓલા પાસે છે.
બહુ થાકી જવાનું છે ને. હા, અમારે જો સીટ બુકિંગ કર્યું ને, ટિકિટ બુક કર્યું, એક ફોલ્ટ આવ્યો છે. 25 કઈ 21 ને 25, 21 25 છે ટિકિટ.
પછી પર એક આ બાજુ એક આ બાજુ
તો 25 એક અહીંયા છે અને એક 21 અહીંયા છે, એક અહીંયા છે ને 25 ઓલી સાઈડ છે. તો એ ભાઈને આગળ આવે ને તમે કહેશો કે ભાઈ તમે એને આવી આવો કે અમે આવી કે તમે આવી આવો, તો હું ભેગા રહી તો નોખો નોખો બેવું છે. હે, ટ્રેન ઉપડી ગઈ છે.
લોકો બે ઉપડે
પ્રીતિ કેવું લાગે?
મસ્ત લાગે છે. ट्रेन हम लोग बैठ गए थे ट्रेन में, तो अब तो ट्रेन चल रही है।
જો ચાલુ છે. એ ઠંડી ગજબ લાગે છે.
પહેલા પહેલા ધીમા ધીમા ચલતી હતી તો ફાસ્ટ ચલવા માંડી. આની કરતા ફાસ્ટ હાલશે જોઈએ જા કેવા કે પેડ પૌધા દીખે ને કેવા હાલશે.
હું તો પછી બેઠો નથી,
હા આજ ખોટા બોલતે
24 કલાક બેઠવાનું છે. અત્યારે ચાલુ થઈ ગયું છે. જો
કેન હોરન મારે ઘાય જાય ઠંડી પર લાગી જાય લાગે.
તો તારા મમ્મી પપ્પા પાસે જાય તો પછી આવે ને પાછું રોકાઈ જાય બિહાર.
આવની ના રે ના આવી જાવ.
ટ્રેનમાં સમોસા મંગાવી લીધા છે. જો પ્રીતિ, 2 કલાક ટ્રેન હાલી ગઈ છે.
સમોસા આવ્યા તો હું લઈ લઈશ સમોસા કા આમાં મસ્ત મજાની જોઈ લીધી બે મિર્ચી આપ્યા છે.
અને હારે લીધું છે મીઠું. પ્રીતિને મીઠા વગર અધૂરું છે.
હવે આપકા ગામના મિર્ચી નું આવે ચલી
કેમ કેવા છે રોટી?
હિંગ રોટી આપે. હું મીઠું લાવી તો આમાં મીઠું નાખ્યું પછી મીઠું ખાવ ચલી ખાવા
આવો સમોસા ખાઓ.
આઈ ફ્રેન્ડ સમોસા ખાવા
પૈસા
નથી બોલતા આવતા તો ન મળે પૈસા.
પૈસા બોલતા આવડે તો દેવાની, તો રહેવાનું.
બોલતા આવડે? હા
કેટલા વર્ષ તારા વર્ષ શું કરે ભણે?
13 વર્ષના થઈ ગઈ.
13 વર્ષ.
ન બોલતા આવડે તો પૈસા ન મળે. કેટલા પૈસા જતા તને? 10 રૂપિયા કે 5 રૂપિયા તો મળે, વરના ન મળે. જા.
કેટલા પૈસા?
કેટલા જતા? 10 રૂપિયા. બોલતા આવડે? પૈસા શું કરવાની છે તારે?
તારું નામ શું છે? સંજના. નામ સારું છે.
સંધ્યા કે સંજના?
હા, ભણવા જાસ?
કેવી છે નાની, આવીને મારવા મળી સીધા મોઢામાં. तो फ्रेंड જોઈ લીજીએ, हमारे साहब सिंह भजी खा रहे हैं कि कब से सो रहे थे, आगे जगह तो भूख लगा तो ખાવા મળે કે બાબુ.
ભૂખ લાગે, શું કરવાનું?
હો.
ઘરેથી નીકળ્યા જાય ને રોટલો ને ફેરવું આપણે.
ના રે ના, જો યાર એવા એવા ખાધું.
આવું આવું ખાધું.
હજી આમાં પોકેટ લાટ બધા બધા ભરા.
બાકી તો અત્યારે
તો આ ખાવાની છે હાંજી જરી ઓર્ડર કરવા આવે તો ઓર્ડર કરી નાખે કા બાબુ. તો કેટલા કેટલા હાલી ગયા ખબર છે?
400 કિલોમીટર.
400 કિલોમીટર હાલી ગયા. અમદાવાદ વહી ગયા પાછળ, હજી 700 કિલોમીટર જવાની છે આગળ કા બાબુ.
જો ટ્રેન છે ચાલે.
તો જોઈ લીજી, ટ્રેન હજી ધીમા ધીમા હાલે. આગળ ફાસ્ટ હતી, આજે ધીમા થઈ ગઈ કા બાબુ.
સ્ટેશન આવવાની ચારી છે.
હજી સ્ટેશન આવવાનું ત્યારે છે. હા, મારા સાહેબ સાયલી પીવા હાટુ કા બાબુ.
સાખડિયા પર આવો આપણે, ઈ સારું છે. ખાલી જવું હોય પણ સા આવે બહુ.
ઘડી
લે, તારે જોવાના છે.
બધું આવે બધું પી લીજેગા પછી મને છેલ્લે છેલ્લે આપીએગા. हम लोग અહમદાબાદ में હતે ને ફ્રેન્ડ, સ્ટેશન ઉપર તો 10 રૂપિયાની સાહેબ લાટ આપતા હતા.
કપ કેવા?
તો કે રહે કે 10 રૂપિયાની સાહેબ કેટલા કેટલા આપતા. જોઈ લીજીએ, સ્ટેશન આવી ગયેલા છે, પર હમ લોગ પાસે સ્ટેશન ન આવે બાબુ, બીજમાંથી નીકળી જાય.
ઉપસે નહીં, હાલ ધીમી પાડે.
નહીં, આ ધીમી પાડે વયો જાય.
સાઈડ આપે સાઈડ ધંધો બોલાવે.
હા, જોઈ લીજીએ, આ બીજા ટ્રેન આવવાનું ત્યારે ઓલા પાસે. तो हमारे साहब कहते थे कि लाट બધા સાય કેમ આપ આપકા ગુજરાત में 30 है ખાલી, બેડ નો 30 લે.
નહીં, તમારા મને લાડ સાપી, અમારે ઓછા. ટ્રેન સ્ટેશનમાં ઊભી છે તો અમે આવી ગયા પાણી ભરવા, કેમ કે પાણીના બોટલ અમારે બહુ લેવા પડ્યા છે. કા પ્રીતિ?
ઓ લાગે કે બધા પૈસા પાણી
જલ્દી પ્રીતિ, ટ્રેન આમ જો વહી ન જાય.
લાગે કે પૈસા બધા પાણીમાં
હે, પૈસા પાણીમાં જાય કે અમે બોટલ લેવા પડે ના તો કઈ હોય નહીં ટ્રેનમાં. તો હજી આપણે 24 કલાકમાંથી તો આપણે 6 કલાક જ છે, તો 14 કલાક બાકી છે, 14 વધારે બાકી છે કા?
કેટલા બોટલ પી ગયા હમ લોગ.
આમ તો 8-9 કલાક અમે ભૈયા હાલી ગયા છીએ. ને જો આપણે ટ્રેન છે હમણાં સ્ટેશન ઉપર ઊભી છે, જો આ બાજુ. રેડી પ્રીતિ? ચાલી લે ઢાંકણું. પ્રીતિને લેવા મૂકીને મને એકલો વ્યાજ લઈને પાછા. હાલો પાછા બે જાય ટ્રેનમાં. તો આપણે અજમેર પહોંચી ગયા છીએ ને હજી ટ્રેન જો ચાલુ જ છે. પ્રીતિ કેમ છે?
ખાવાનું માટે શું આ ખોલીએ તો ખાવ ના.
ખાધું કઈ? તો ભાઈ કાલની વાત છે, કાલનું મેં કઈ ખાધું નથી, છૂટો નાસ્તો જ કર્યો છે. તો અત્યારે જો એક ડીશ લીધી છે દાળ ભાત, આમાં દેખાતું નથી પ્રીતિ.
કેટલા ચોખા આપ્યા હે, લાગે બે સબ્જીમાં પૂરા થઈ જાય.
એ તો એમ જ હોય.
આમાં શાક છે, આમાં દાળ છે, શાક છે, લગભગ બે શાક છે, એક દાળ છે. આમાં મૂળાના તે तीन કટકા છે, એક ચમચી છે, બે રોટલી હોગા. આમાં મારા મીઠું ડબ્બા તો જઈએ જઈએ.
તો એક જ લીધી છે પેલા, કેમ કે આ ભાવે ન ભાવે એટલે એક લીધી છે ટ્રાય કરવા પૂરતી. પછી એવું લાગે તો પાછી આવીને પાછા લઈ લેશે. અમે નીચે નથી ઉતર્યા, અહીંયા વેસાવ આવે ને એટલે લઈ લે, બાકી નીચે ગયા નથી.
દિવસમાં કાંઈ નથી ખાઈ બાબુ કા દિવસમાં કાંઈ નથી ખાઈ, એક ખાના સમોસા સમોસા ની ખાય.
હે દિવસમાં કાંઈ નહીં, 24 કલાક થઈ ગઈ. સમોસા તો છૂટો નાસ્તો કર્યો.
આમથી આમ કઈ હાલ ન લાગે, એને કરતા લાગે કે કબ ઘર પોગી જાય તો હા.
ઘરે નહીં પણ સવારે ચંડીગઢ પહોંચી જશે. અત્યારે 12 કલાક થઈ ગઈ છે, 12 કલાક હજી થઈ જાય.
ચંડીગઢ કાંઈ ન મળે.
કાલ સવારે ચંડીગઢ પહોંચી જવાનું છે. તો પ્રીતિ જો મીઠું હારે લઈને આવી છે, મીઠુંનો ડબ્બો હારે.
મીઠું ડબ્બા લઈને મારા ભેગા મીઠું, મારા ભેગા મીઠું દાસ, હું મીઠું ભેગા બેટા
મીઠું જોવે કા પ્રીતિને ખબર હતી રસ્તામાં મીઠા વગર મજા નહીં આવે, મીઠા તો લેવું પડે, ઘરેથી મીઠું લઈ લીધું.
મળે નહીં.
બાકી મારો અવાજ થોડો બેસી ગયો છે.
તો ફ્રેન્ડ આપ લોગ भी आइए રાત में નાસ્તા કરવા. હજી એક ડિશ લીએ હે કા કેવા લાગે પછી બીજા ડિશ લેવાની.
બીજું પછી આવશે તો લઈ.
આવે હો કેટલા 10 બજે સુધી આવે.
હા એટલે થોડું તો આમાં કઈ દેખાતું નથી લાઇટમાં,
હા
આમાં દેખાય થોડું. જો દાળ શાક આપણે આજનું આવું ખાવાનું ને, બાકી રોટલા અને રોટલી નહીં મળે. રોટલી મળશે પણ રોટલા તો નહીં જ મળે.
રોટલા નો મળે.
તો અમે ચંડીગઢ પહોંચી ગયા છે. પ્રીતિ કેવું લાગે છે? ઠંડી કેવી છે?
ઠંડી તો લાગ પગ બધા ઠરી ગયો.
બહુ ઠંડી છે.
देखो हम लोग ગાડીમાંથી નીચે નીકળી ગए हैं.
જઈએ ગાડીમાંથી નીચે ઉતરી ગયા છે અને જઈએ છીએ નાસ્તો કરવા. ભૂખ લાગી ગઈ છે. 24 કલાક ટ્રેનની સફર રહી અને હવે જવાનું છે આપણે નાસ્તો કરવા.
નાસ્તો કરવા આ ગए हैं તો જોઈ લીધી નાસ્તોમાં હું છે આલુ પરાઠાનું ચટણીનું
ચટણી, દાળ ને ચા, આવો નાસ્તો મળે છે કે કોઈ બહુ ફાઈવ સ્ટાર હોટલ છે પણ આગળ છે, હોટલે જવું આગું પડી જાય છે.
બે ચાર મળે છે નહીં મળે આગળ જાય
આવો નાસ્તો કરી લઈએ, કેમ કે હજી મેં રેલવે સ્ટેશનની બહાર જ છે.
અહીંયા તો લાડ બધા ઠંડી લગ રહા થઈ આ હા પગમાં મોજા પહેરું લાય લોહી જમી ગયા મારા.
ઠંડી બહુ છે, ઠંડી બહુ છે ગજબ. ચા પી લો.
મારા ગામમાં એવા ઠંડી પડે ને તો મને સહન થતા, હવે તો કઈ ન થતું મારાથી.
અહીંયા વધારે છે, આપણે ઓછી છે. આપણે ગુજરાતમાં અહીંયા ઓછી ઠંડી છે, અહીંયા વધારે,
ગુજરાત में હવે કેવો ઠંડી લાગે. ગામમાં કહેતે थे આપણા ગામમાં કે હા લાડ બે ઠંડી, હવે કેવા ઠંડી હવે વધારે છે ને, તો એવા સમજીએગા કે ગુજરાતમાં કાંઈ ઠંડી નથી.
અહીંયા વધારે છે એમ તો કહું.
હા તો ફ્રેન્ડ આઈએ આપ લોગ भी નાસ્તો કરવા.
આવો નાસ્તો કરી લઈ પેલા. કાંઈ પ્રીતિના મમ્મી પપ્પા છે ને એ અહીંયા ચંડીગઢ આવવાના છે. એ સાંજ સુધીમાં આવી જાય તો અમારે અહીંયા ત્યાં સુધી ખોટી થવાનું છે કા
અહીંયા રૂકવું પડશે, આજે આખી દી અહીંયા રૂકવું પડશે. મારા બુપા આવે પછી જવાની આગળ.
આખો દિવસ રોકાવાનું છે. હા, પ્રીતિના પપ્પા અને બધા ફેમિલી ટૂંકમાં આવે છે. એ સાંજના ટાઈમે પહોંચી અહીંયાથી નીકળી ગયા છે ને અમે બિહાર નથી ગયા ને બિહાર અમે નથી જવાના કદાચ. પછી અહીંયા આવે પછી ખબર પડે કદાચ શું ખાઈ કા. બાકી અત્યારે અહીંયા આવે છે.
તો મારા બ્લોગમાં બને રહીએગા.
એટલે બ્લોગમાં રહેજો.
મારા બુપા આવે પછી હું હા,
કે અહીંયા આવશે પછી અમને મળીએ.
1.5 વર્ષ પછી એક વખત મળવા જાવ.
1.5 વર્ષ પછી મળવા એવું છે કા આજ રોકાઈ જા બિહાર.
હા, તો આજ તો રોકાવાની છે, થોડી આજ વહી જાય.
આપણે લિફ્ટમાં જવાનું છે. રેડી? લિફ્ટમાં જવાનું?
ચલીએ, મને
એટલે બીક લાગે તો કેમ કરી? આવી જા,
બાબુ આ મસ્ત લે લી બાબુ,
આવી જા, આવી જા. હા,
બીક લાગે નો ચડું કોઈ દી આમાં.
આગળ પડી જાય વિડીયોમાં.
એટલે નો ચડું, મને બીક લાગે આમાં.
પગ
ભગવાન
भगवान यहाँ कुछ नहीं करेंगे। ભગવાન નહીં આને વાળા.
બાબુ, મને બીક લાગે હો.
આગળ
લટિયા ગાડી જાય.
પડી જાય. તો મારી પાસે વજન ઠેલો મેં તને કેમ પકડ? એકાદ મોકલો, વ્લોગ લઉં.
અભી ન જાવ જાત બાપા, આગળ પડી જાય તો ફેર મને બીક લાગે.
હવે ન જાય ને
હું બાપને બુબા પાસે આવ ને તો હું તો પગી થતી જાવ, હું ન જાઉં.
તો આમાં લિફ્ટમાં લઈ લે, લિફ્ટ નો રખે તો પડી જાય તમને.
હું કઈ
તો અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને અમે અહીંયા રેલવે સ્ટેશનમાં ઊભા છીએ, કેમ કે પ્રીતિના મમ્મી પપ્પા અહીંયા જ આવવાના છે અને અત્યારે થોડીક વારમાં જ આવશે. કેમ પ્રીતિ,
કેમ મજા આવશે? મારા મમ્મી પપ્પા ઉતરી ગયેલા છે, હવે આ રહે મારા મમ્મી પપ્પા.
આવશે ને હમણાં?
तो चलिए फ्रेंड, आप लोग को भी मनाएंगे, साथ साथ हम भी मनाएंगे। કેમ કે મારા મોટા મોટા લાડ બધા દિન થઈ ગયા.
ઘણા સમય પછી પ્રીતિના મમ્મી પપ્પા પ્રીતિને મળશે અને મને મળશે અને તમને મળાવી. તમને ક્યારેય રૂબરૂ વ્લોગમાં જોયા જ નથી, તો વ્લોગમાં રહેજો થોડીક વાર, હમણાં જ આવશે એટલે તમને હું વાત કરાવું, મળાવું.
5 મિનિટમાં આવી જાય.
5 મિનિટમાં આવે છે. તો પ્રીતિના મમ્મી પપ્પા આવી ગયા છે. બસ બસ બસ, પેર નહીં પડના હે. તો પેર આ છે પ્રીતિના મમ્મી છે, આ છે પ્રીતિના પપ્પા, આ છે પ્રીતિનો ભાઈ.
અમારા પપ્પા.
कैसे हो?
बढ़िया बढ़िया।
और ये जो व्लॉग में आते हैं, कैसे हो? खुश?
હા,
Priti ni bahen. તો બસ અત્યારે બધા ભેગા થઈ ગયા છે.
તો ફ્રેન્ડ જોઈ લીજે, મારી મા મારા હાટુ પહેલાના જૂતી લઈને આવી, જો જૂના હતા ને આજ લાવી તો નવા થઈ ગયા મારા હાટુ. કા લાડ બધા મારા હાટુ લાવી, એક ટોકરી લાવી.
એની ટોકરી એમ કરી વગાડવા.
ઓલા લે ભગા થોડા હતા. હા, હું દેખાવ,
ભાઈ આ બોલે છે ને મને કઈ સમજાતું નથી, તો હું પ્રીતિ મારા માટે હું લાવ્યો
હું બતાવતી નથી આપકે માટે કપડા લેકર આए.
કાલ દેખેંગે, હું લાવ્યો છે કાલ જોઉં. તો બધા બધા સાથે છે અત્યારે.
તો બીજા બ્લોકમાં આવશે, તો એ બ્લોક બહુ મોટા થઈ ગયા છે.
બાકી આ વ્લોગ મોટો છે એટલે આ વ્લોગમાં આપણે બહુ નથી લેવાનું.
તો ફ્રેન્ડ જોઈ લીજે, હમ લોગ ચાર ગડલા લીએ તો સાર એટલા છે એટલા છે સીધી પથારી કરી નાખી કા બાબુ? જોઈ લીજે બ્લોકમાં हो.
આજની રાત આપણે અહીંયા રહેવાની છે કા પ્રીતિ?
आज की रात आज तंबू में गुजारना है। ये मेरी छोटी बहन है। हम लोग चार भाई बहन है ना, तो चार में से छोटी है। हो थी नानी पर થઈ ગઈ અમારા કરતા મોટી। प्रीति कैसा लगता?
अच्छा लगता है, यानी मस्त लग रहा है। हम लोग भोजपुरी में बोले, हम बोले कैसा लग रहा है, बोले ऐसा लग रहा है। आज हमारी माँ तो ये आज हमारी माँ पासा हूँ जो रहा, आप से हमारे बुपा बुपा हमारा जब से है ना तब से सामान हकेलवा में लगे हुए हैं। आज हमारे साहब साहब हमारा जोर रहे हैं।
कुछ समझ नहीं आ रहा था, क्या कर रही है।
जो लीजिए कितना सारा लबसा है यहाँ पे इतना लाडू है हम लोग के यहाँ है।
पापा कुछ बोलो कुछ।
पापा कैसा लगता है?
हाँ, Bye bye.
ठीक लगता है।
हाँ।
हमारे पापा बाय बाय कर रहे हैं, बोल रहे हैं ऐसा लग रहा है। तो फ्रेंड हमारे साहब कहना चाहते हैं ब्लॉग पूरा करना है।
તો ભાઈ આ છે મારી હારી, એટલે હિન્દીમાં કહું તો મેરી ચાલી. ને આ છે પ્રીતિ, ને Priti ni bahen છે નાની રીતિ.
મારી નાની બેન
ઓલા આપણે પ્રેન્ક વિડીયો કર્યો હતો, કોલ પ્રેન્ક, તો એ આ પોતે રીતિ. कैसा है?
આ છે મારા બુપા,
मस्त है, मस्त, सब बढ़िया है। और ये है प्रीति का पापा, का नहीं दिखेंगे, दूर है।
આ है મારી માં। મારા છોટું હજી રજાઈ લેવા ગયા हुआ है ओढ़ने के लिए।
ને આ વ્લોગ બહુ મોટો થઈ ગયો છે, હજી કાલનો વ્લોગ બીજો આવશે, જોજો. ને અત્યારે આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
આ બ્લોગ જોવાની ભૂલતા નહીં।
સબસ્ક્રાઈબ કરો જલ્દી, એટલે 100 કે થાય એટલે ફરીવાર પાછા આપણે બિહાર જઈએ પ્રીતિના ઘરે.
યાદ જાય
ચલો બાય બાય.
તો મિલતે हैं અગલે બ્લોગ में। Bye bye.